નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. એનપીએલની હવે માત્ર બે મેચો બાકી છે અને ત્યારબાદ સેમીફાઇનલ, ફાઇનલ રમાશે, ત્યારે આપણી સાથે જે આજે લાઈફ ઇન ટીમ વિજેતા થઈ છે અને તેની સાથે વાતચીત કરી, કેપ્ટન સાથે વાત. આજે કેવું ટુર્નામેન્ટ જે આખી રહી, કેવી રહી તમારી?
પહેલાં તો આ બહુ મોટી ટુર્નામેન્ટ કહેવાય આપણા સાઉથ ગુજરાતમાં. I think one of the biggest tournament. બહુ કોમ્પિટિટિવ છે. Ex I P L player, current I P L player, India player, current Ranji Trophy players બધા રમે છે. આઉટ ઓફ ઇન્ડિયાથી આવ્યા છે. મારી ટીમમાં એક સની પટેલ છે, જે એમઆઈ ન્યુયોર્કની ટીમમાંથી રમે છે. લાઈક બધા બહુ સારા સારા પ્લેયર્સ આવીને રમ્યા છે બીજી બધી ટીમમાંથી બી. સો એમ જોવા જઈએ તો બહુ કોમ્પિટિટિવ ટુર્નામેન્ટ થઈ ગઈ હતી આ. એન્ડ આજે અમે સાત મેચ ફિનિશ કરીને ટેબલ ટોપ પર છે અત્યારે. એન્ડ એમાંથી લોકલ છોકરા લોકોએ બહુ શીખ્યું છે અને મેઇન વસ્તુ છે, લોકલ છોકરા લોકોએ પોતાનો રોલ કરીને આજે ટીમમાંથી ટીમને વિજેતા બનાવતા છે. લોકલ છોકરાઓ બધા આપણા ગેસ્ટ પ્લેયર્સ આવે છે, તેને તેને સાંભળીને તેનો પોતાનો રોલ એ લોકો નિભાવતા છે. એટલે બહુ સારું કહેવાય, આ બહુ સારો પ્લેટફોર્મ છે લોકલ છોકરા લોકોને શીખવા માટે. ને જોવા જાય તો એકચ્યુઅલી ટીમ એફર્ટ અમારો બહુ સારો હતો, because કોઈ બી છોકરો લાસ્ટ, લોકલ છોકરો પણ કોઈ બી લાસ્ટ મોમેન્ટ સુધી ગેમ છોડતું નથી. અને તમે જુઓ તો અમારી ટીમમાં I think three four best catches થયા છે આ ટુર્નામેન્ટના. જેમ કે ફ્રેન્ક પટેલે એક કેચ પકડ્યો હતો, પછી એક રોહન પટેલે એક અહીંયા ડાઇવિંગ કેચ પકડ્યો હતો. એટલે એકચ્યુઅલી અમારા એફર્ટ્સ, અમારે અમે એફર્ટ્સ પર વધારે ફોકસ કરતા હતા. બસ એફર્ટ કરો, એફર્ટ કરો, એફર્ટ કરો. રિઝલ્ટ તો આપણા હાથમાં નથી, પણ છોકરા લોકોના એફર્ટને બધા એક વન ટીમ થઈને રમતા હતા. કોઈને પણ હું એઝ અ કેપ્ટન, મેં એમ જોવા જાય એઝ અ કેપ્ટન બધા જ છોકરાને મેં રોટેટ કર્યા છે, કોઈ રમવાનો બાકી નથી રહ્યું. આપણા લોકલ છોકરા બી બધા જ વારાફરતી વારાફરતી મેં બધાને રોટેટ કર્યા છે. એટલે બધાને પૂરતો ચાન્સ બી આપ્યો છે, બધાએ પોતપોતાનો રોલ નિભાવ્યો છે. એટલે મેં એવું પણ નથી કર્યું કે મારા છોકરાઓ જે જે બહાર બેસતા છે તે બહાર જ બેસી રહ્યા છે. મેં બધાને રોટેટ કર્યા છે, વારાફરતી ઇમ્પેક્ટમાં યુઝ કર્યા છે, બેટિંગ ઇમ્પેક્ટમાં યુઝ કર્યા છે. તો બધાને બધાને સારો એક્સપિરિયન્સ મળ્યો છે લીગમાં. હવે અમે સેમિફાઇનલ રમવા માટે પ્રોપર રેડી છે અત્યારે, કે લાઈક મારી પાસે એક બંચ છે કે મારે કોને રમાડવાનું, કોને નથી રમાડવાનું, કોને કોના પાસે કયા ટાઈમે રોલ કરાવવાનો. એટલે એ રીતનું અમે એક ટીમ થઈને રમ્યા છે. સો that's the thing કે અમે આજે ટોપ પર છે અત્યારે.
ટુર્નામેન્ટનું આયોજન કેવું લાગ્યું?
ટુર્નામેન્ટનું આયોજન તમને કીધું ને કે બહુ ઓછા ટાઈમમાં આ ગ્રાઉન્ડ રેડી કરવું, વિકેટ બી આટલી સારી રેડી કરવી, because થ્રી બે આ થર્ડ સિઝન છે. ફર્સ્ટ ટુ સિઝનમાં તમે જુઓ, અત્યારે જુઓ તો ટીમ, બધી team one seventy five, one eighty, one seventy four run કરે છે, પ્લસ બીજી ટીમો વન ફિફ્ટી, વન સિક્સટી સુધી પહોંચે છે. That means કે વિકેટ વિકેટ પર મહેનત થઈ છે, વિકેટ બહુ સારી પ્રિપેર કરી છે, આયોજકે બહુ સારું એવું એમનો ટાઈમ ફાળવ્યો છે અહીંયા. એન્ડ એકચ્યુઅલી તમે જુઓ તો આ પતી જશે પછી સાત સાત આઠ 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 વાગ્યા સુધી બી અહીંયા લોકો કામો કામ કરતા હતા. સો બહુ સારો મહેનત કરી છે, બહુ સારું એફર્ટ કર્યું છે આ ટુર્નામેન્ટ માટે. એન્ડ મને એવું દેખાતું છે કે આ બહુ સક્સેસફુલ ગયું છે. તમે ગ્રાઉન્ડ જુઓ, આખું ગ્રાઉન્ડ ગ્રીન દેખાય તમને અત્યારે બી. વિકેટમાં આટલો સારો લાઈવ રહેતી છે, એવું નથી કે વન સેવન્ટી થયા તો ચેઝ નહીં થાય એવું. એક તમે એ તમે પોતે એવું વિચારે તો પહોંચતા છે one sixty, one seventy, one fifty four તે દિવસે ચેઝ થયા. સો બહુ સારો, બહુ સારું આયોજન કહેવાય, બહુ સારી મહેનત કરી છે લોકોએ, બહુ સારી મહેનત કરી છે.
તો તો લાઈફ ઇનના કેપ્ટન હતા, તેમની સાથે વાતચીત કરી. તો અહીંયા જે લાઈફ ઇન ટીમ જે છે તે તમે જોઈ શકો છો કે અહીંયા તમામ લોકો જે વિદ્યા જે રમવા માટે જે પ્લેયરો આવ્યા હતા તે લોકો પણ અહીંયા છે. તો વિશાલભાઈ અહીંયા છે, વિશાલભાઈ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. વિશાલભાઈ, જે આજે આ ટુર્નામેન્ટ ચાલી રહી છે, ટુર્નામેન્ટમાં હવે તમે અત્યારે હાલમાં ટોપ પર પહોંચે છો, કેવી ફિલિંગ?
ખરેખર બહુ પ્રાઉડ ફિલિંગ થતો છે કે અત્યારે ટેબલ પર અમે ફર્સ્ટ નંબર પર છે ને આવી રીતે જ સેમિફાઇનલ બી અમે જીતશું ને સાથે સાથે એનપીએલ કપ પણ અમે જીતશું.
પ્લેયરોનો કેવો જુસ્સો છે, કેવી તૈયારીઓ છે?
ખરેખર જોરદાર જુસ્સો, જોરદાર જુસ્સો. ને લાઈફ ઇન ચેલેન્જરના કેપ્ટન છે ભાર્ગવ, અમારા સ્ટાર પ્લેયર છે શની પટેલ, એ બધાને જુસ્સો સુપર જુસ્સો છે. તમે પરફોર્મન્સ જોઈ શકો દરેક મેચમાં.
અત્યાર સુધીની જે મેચો રમાઈ છે એમાં કઈ મેચમાં તમને એમ લાગ્યું કે નહીં, મને આ મેચ ખરેખર છોકરાએ બહુ જ મહેનત કરી એવું?
હા, એ મેચ અમારી સેકન્ડ મેચ હતી સંજય ફાર્મ પર, જે જલાલપુર વોરિયર સાથે. એમાં અમારા પ્લેયર્સ બહુ મહેનત ને ખરેખર એકદમ જોરદાર જીત અમે એ મેચમાં અમે લોકો મેળવી ને ત્યારથી અમને કોન્ફિડન્સ વધી ગયો ને ત્યારથી અમને ખૂબ વિશ્વાસ થઈ ગયો કે ટ્રોફી અમે અમે જ જીતશું.
આજની મેચમાં કેવું રહ્યું?
આજના મેચ તો લાઈક અમારા માટે તો વોર્મઅપ મેચ કે પ્રેક્ટિસ મેચ જેવું જ હતું, બરાબર. ટેબલ પોઈન્ટ પર સુધાર માટે ને બધા પ્લેયરો એના સેમિફાઇનલ માટેના પ્રેક્ટિસ ટાઈપનો હતો, પણ બહુ ખૂબ જોરદાર રહ્યું, ખૂબ જોરદાર, સારો. Thank you so much.
તો આ હતા વિશાલભાઈ રાવ કે જે લાઈફ ઇન ચેલેન્જના તેઓ માલિક છે અને તેઓની દ્વારા આ ટીમને અત્યારે હાલમાં પ્રોત્સાહિત કરવામાં આવી છે અને ટીમ અત્યારે હાલમાં બોર્ડ પર સૌથી પ્રથમ નંબર પર છે, એટલે કે સૌથી ઉપર છે અને હાલમાં એ સેમીફાઇનલ રમવા માટે તૈયાર થઈ છે. ત્યારે આ જ પ્રકારના અનવ સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.